ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથી 8મો અધ્યાય, કડી 1થી 4. ઈસુ ડુંગર પરથી નીચે આવ્યા ત્યારે લોકોના ટોળે ટોળા તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ત્યાં એક કોળિયો તેમની પાસે આવ્યો અને પગે પડીને બોલ્યો, પ્રભુ, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છું. ઈસુએ હાથ લંબાવી તેને સ્પર્શ કરીને કહ્યું, હું તો ઈચ્છું છું, તું સાજો થા. અને તે જ ક્ષણે તે સાજો થઈ ગયો. પછી ઈસુએ તેને કહ્યું, જોજે, કોઈને કશું કહેતો નહીં. સીધો જઈને પુરોહિતને તારું શરીર બતાવ અને મોસેએ ફરમાવેલું નૈવેદ્ય ધરાવ. એ એમને માટે પુરવારૂપ બની રહેશે. આ પ્રભુની વાણી છે, એ આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો. આજે 27મી જૂન 2025 શુક્રવાર અને આજે માતા ધર્મસભા જૂન મહિનાનો મુખ્ય તહેવાર એવો ઈસુના પૂજ્ય હૃદયના તહેવાર ઉજવે છે. ક્યારે તહેવાર ઉજવાય હું હવે તમને જણાવું. જ્યારે આપણે પવિત્ર આત્માનું પર્વ ઉજવીએ છીએ પચાસમાનું, પચાસમાના પર્વના પછીના બીજા શુક્રવારે, હા, પચાસમાના પર્વ પછીના બીજા શુક્રવારે આપણે ઈસુના પૂજ્ય હૃદયનું પર્વ ઉજવીએ છીએ. ઈસવીસન આપણે જાણીએ છીએ એ પ્રમાણે 1668માં સિસ્ટર માર્ગરેટ મેરી એલોક્વે, કે જેમને ઈસુના પૂજ્ય હૃદયના જે દ્રશ્ય છે તેમના દર્શન થયા અને ત્યારે એમણે પ્રભુના શબ્દો સંભળાયા અને ખાસ કરીને કીધું પણ ખરું કે આ ચિત્ર, આ પ્રતિમા જ્યાં જ્યાં હશે એ પરિવારને હું આશીર્વાદ આપીશ. અને એ ભક્તિ આપણે અત્યારે પણ ચાલતી હોય છે. એ વાત જુદી કે હવે પૂજ્ય હૃદયની ભક્તિમાંથી આપણે નવી ભક્તિ, દિવ્યદયાની ભક્તિમાં આગળ આવ્યા છે. પૂજ્ય હૃદયની ભક્તિ એટલે શું, જે આજના શાસ્ત્રપાઠો રજૂ કરે છે. હજકીએલના ગ્રંથમાં આપણે સાંભળીએ છીએ આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પ્રભુ કઈ રીતે ગોવાળ તરીકે કહે છે કે હું મારા લોકોને સાચવીશ, સંભાળીશ. એનું હૃદય છે. અને એટલા માટે આજનો પ્રથમ શાસ્ત્રપાઠ પછીનો જે સ્તોત્ર છે કે પ્રભુ મારો ગોવાળ છે, the Lord is my shepherd. એ ગોવાળ કે જેનું હૃદય છે, જે આજના શુભ સંદેશમાં કીધું એ પ્રમાણે 99ને છોડીને એક ખોવાયેલા ઘેટા માટે જાય છે. એ માત્ર દ્રષ્ટાંત નથી, એ પોતે કહે છે, ઓ થાકેલા અને ભારથી કચડાયેલા, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. એ એમનું હૃદય છે. બાઇબલની ભાષામાં જોઈએ તો હૃદય એટલે એ જગ્યા, સેન્ટર ઓફ the person, કે જ્યાં લાગણીઓ ભરેલી હોય, અને ઈસુમાં ભરપૂર લાગણીઓ ભરેલી છે. એના હૃદયમાં આજે પણ એટલા લાગણીઓ છે. એનું હૃદય આજે પણ ધબકે છે. એ ધબકે છે સંસ્કારો દ્વારા, ધર્મસભા દ્વારા, તમારા અને મારા દ્વારા. અને આજે કહી રહ્યું છે કે જે મારું હૃદય પૂજ્ય છે તેમ તમારું પણ, જે તમે ભક્તિ કરી રહ્યા છો, તમારું હૃદય પણ પૂજ્ય બને તો કેટલું સારું. એ હૃદય કે જ્યાં એ પડખામાં જે સૈનિકે ભાલો માર્યો હતો અને છેલ્લી ઘડીએ પણ રક્ત અને પાણી વહી ગયું હતું, એ હૃદય કે જેમાં છેલ્લા શ્વાસે પણ આપણા માટેનો પ્રેમ હતો, એ હૃદય કે જેમાં આપણા માટે માફી હતી કે હે પિતા, આ લોકો જાણતા નથી તેઓ શું કરી રહ્યા છે, તેમને માફ કર. એ હૃદય કે જે ભરવાડ વિનાના ઘેટાને જુએ છે એમનું હૈયું દયાથી ભરાઈ આવે છે, એવું હૃદય તમારા અને મારામાં ઈસુ ઈચ્છે છે. આવો માત્ર એના માટે પ્રાર્થના ના કરીએ, એને સ્વીકારીએ અને એ સોપાન લઈને આગળ વધીએ. ઈસુની જય.